નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલા શહેરના જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી શ્રીરામ ભગવાનના પ્રાગટ્ય દિવસે શ્રીરામ લલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળી. રાજુલા શહેરમાં આવેલ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજન કરવામાં આવેલ, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના સહિતના શહેર અને તાલુકાના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રામનવમી નિમિત્તે રામલલ્લાની ભવ્ય શોભાયાત્રાના દિવસે રાજુલા શહેરના વેપારી મિત્રોએ પોતપોતાના સ્વેચ્છાએ રોજગાર ધંધા બંધ રાખી આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ શહેરના અલગ અલગ સંસ્થા અને અલગ અલગ ગ્રુપો દ્વારા ઠંડા પીણાના સ્ટોલો તેમજ ફળાર સહિતના સ્ટોલો તેમજ ગ્રુપો દ્વારા કલાત્મક ફ્લોટોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિરથી હવેલી ચોક, હળિયા હનુમાન, પોલીસ સ્ટેશન ચોક, ટાવર ચોક, બસ સ્ટેન્ડ ચોક, હઠીલા હનુમાન, કોહિનૂર હોટલથી જલારામ મંદિરે આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ડીજેના તાલ સાથે જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને રાજુલા પોલીસ દ્વારા આ શોભાયાત્રામાં ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. SKS News 24, Rajula.